લો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઈટું ભરવા અને મુકાભાઈ ઈટું ભરે છે ખરા તડકાના. જો, અને બોટલો વીણી વીણી અને વેચવાની તૈયારી કરે છે. બોટલો વીણી વીણી અને આપણે ભંગારમાં વેચવાની છે,
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं कर।
કારણ કે ભાઈને ખાર ચડી ગયો કે આવો વીડિયો નહોતું બનાવો. ભાઈ, એમાં
मजा नहीं आ रहा है।
એમાં કાંઈ ન હોય, વીડિયો તો ગમે એવો બને ભાઈ, એમાં કાંઈ ક્રેડિટ ખરાબ ન થઈ જાય. એટલે હું બોટલું વીણી લઉં પાણીની. હાલ જો ભાઈ, આપણે વીણી લઈ હોય, એમાં કાંઈ એવી શરમ નહીં ભાઈ.
रुको
અટાણે કોઈ ભી ધંધા હું કે બોલો, હે બોલો, હું કે કોઈ ભી ધંધા બોલ દો. ઓલા નથી કેતા શાહરુખ ખાન, હે કે યાદ નથી ભાઈને? યાદ નથી. હાલ, હવે ઈટું ભરવાનું ચાલુ કર્યું છે. શું કરો શું કરો છો?
ઈટો ભરી રહ્યો, ઈટો ભરી રહ્યો.
હે, કેટલી
હો ઈટો.
હો ઈટો? આ ઓલા લાલુ નું
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं।
શું તારે કેવું છે? લાલુ, ધ્યાન રાખજે. હા, હમણાં પહેલી તારીખ આવી જવાની. આવી ગઈ હું હું
જતી રહી.
જતી રહી.